હાય મિત્રો, તો તમારું સ્વાગત છે આપણા બ્લોગમાં. અમારા બ્લોગમાં જોડવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને અમારા બ્લોગમાં જોડાઈ રહો તમે. તો આપણે તમને બધું વસ્તુ બતાડીશું. આપણે આજે જવાના છે ડીમાર્ટમાં સામાન લેવા માટે, કારણ કે આપણા ઘરમાં ડીમાર્ટનું સામાન ખતમ થઈ ગયું છે, તો થોડોક સામાન લેવા જઈએ છીએ. બરોબર. અહીંયા મારી ઘરવાળી બહુ શરમાય છે અને બહુ શરમ આવે છે, તો ગાડીની પાછળ સંતાઈ જાય છે, પણ એને સંતાવા દો. ओके, और यहाँ पर बस हम पहुंचने वाले हैं। चला, कभी कभी मुंह से हिंदी निकलता है यार, अब क्या करूं, क्योंकि हिंदी लोग के साथ रहना पड़ता तो हिंदी निकलता है, गुजराती लोग के साथ रहते हैं तो गुजराती निकलता है, तो सब મિક્સ चलता रहता है। તો આપણે અહીંયા થોડાક જ નજીક છીએ, થોડીક વારમાં પહોંચી જાઓ હમણે. આ સામે દેખાય ડીમાર્ટ છે, પણ આપણે અહીંયા પહોંચી ગયા અને તો અમે અંદર પણ આવી ગયા. આમાં કેવું છે કે બહાર તો વીડિયો બનાવવાનો મનાઈ છે, તો આપણે અંદર જઈને ચોરી ચૂપકી વીડિયો બનાવવાનું ચાલુ છે. તો એ લોકોને ખબર નથી હું વીડિયો બનાવું છું, કારણ કે ખબર પડે તો વીડિયો બનાવવાનું ના પાડે, એટલે લોકો વીડિયો બનાવવાનું ના પાડે છે. અને આપણે તો બસ એક જ વસ્તુ ગમે છે, રસગુલ્લા. તમે જોઈ શકો છો રસગુલ્લા, એ પણ તૈયાર ક્વોલિટી. બસ મને એવું થાય છે એક પેકેટ લઈ લઉં, બસ ખા ખા કરું. હવે આ પર અને ગોતવાનું ચાલુ જ છે કામકાજ. અને આપણે તો વાડે ઘડીએ રસગુલ્લા ખાવાનું મન થાય છે, તો આપણે બસ ખાલી બોક્સ પકડી ચેક કરીએ છીએ, કારણ કે રસગુલ્લા બહુ મોંઘા છે, એ લેવા તો નથી, બસ ખાલી જોઈએ તો ખરા. તમે જોઈ શકો રસગુલ્લા તૈયાર જ છે. બસ એવું મન થાય છે તૈયાર લઈને ચાલુ કરી નાખું ખાવાનું, કેમ કે મન કેમ ના થાય, બહુ મસ્ત દેખાય છે એટલા માટે. અને આપણે ચલો એમ કે આપણે આવતા રહીએ, ખોટું લલ મન લલચાય એટલા માટે આપણે આ બાજુ આવતા રહીએ. આ બાજુ થોડોક તમને બતાવું છું, તેલના ડબલા, ગુલાબ, તિરુપતિ, સોયાબીન ના બધી ડબ્બા છે, પણ બહુ મોંઘા છે. પણ આપણે લેવાનું ખાલી એક જ તિરુપતિ. તિરુપતિ તેલ સારું આવે છે. અહીંયા આપણે બે કેમેરો કરી દીધો છે, કારણ કે આપણા આવા લોકો બધા જોઈ રહ્યા હતા તો એવું લાગે કે વીડિયો કોલ વાત કરે છે, એટલે કોઈને ખબર ના પડે. હવે પછી કે ચલો આ પણ ભાગવાનો કોશિશ કરે છે, પકડી રાખી એને. કેમ કે એને પકડવાનું કારણ કેવું હતું કે અમે આવતા હતા ઉપર કપડાના દુકાનમાં, અને એવું કેવું છે કપડા એને લેવાના હોય પણ પીવાનું વધારે એવું બહુ કરે છે, એટલા માટે મેં એને ઉપર લઈને આવ્યો હતો. અને કિંમત તો પાંચસો નવ્વાણું, મતલબ એક શર્ટના કિંમત છસો રૂપિયાનો શર્ટ છે, પેન્ટના આઠસો રૂપિયા, એ પણ બહુ મોંઘા છે. એના કરતા દુકાનમાં સારા સસ્તા પહેરવા પણ સારા પહેરવા. આ તો બહુ ડિમાન્ડમાં કપડાં મોંઘા હોય, ખાલી ખાવા પીવાનું સારું સારું હોય છે, બાકી બહુ મોંઘું હોય છે. પણ આ તો ના છૂટકે આવવું પડે લેવા માટે. ક્યારેક ક્યારેક આવીએ છે ડીમાર્ટમાં. અને આ તો બસ ખાલી જોજો કરે છે, પણ કાંઈ લેતું નહીં, બસ જોવે જ છે. આમાં કાંઈ નથી, મૂકી દે પાછું.
તો તમે જોઈ શકો છો, આ પાછળ બેક કેમેરા કરે.
બધો ટાઈમ ગવાનો નથી, આપણે એ બધું કામ પતી ગયું છે, આપણે નીકળવાનું ચાલુ કરીએ. આ નીકળતી જ નથી, પણ આને એવું છે કે હું લેવું છે ખાવા ઉપરથી નથી થાય. ચલો, આપણે અહીંયાથી નીકળીએ. મળીશું આપણે એક બીજા એક વિડીયોમાં. આજ કે લીએ બસ ઇતના હી, બાય બાય.